નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા તાલુકાના નારુકોટનાપશુપાલકોને કેટલશેડના લાભથી વંચિત રાખવાના કોંગ્રેસી કાર્યકરોના પ્રયત્નોને લઈ આજરોજ જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર આપતા ગ્રામજનો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના નારુકોટ ગામના 150થી 200 જેટલા ગ્રામજનો આજરોજ જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, જ્યાં નારકોટ ગ્રુપ ગ્રામ પંચાયતના રહેવાસી સૌ ગ્રામજનોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે નારકોટ ગામના ગ્રામજનો પશુપાલન કરી ગુજરાન ચલાવી રોજગારી મેળવતા હોય, જેમાં નારકોટ ગ્રુપ ગ્રામ પંચાયતમાં 150 જેટલા કેટલ શેડ અગાઉ મંજૂર કરવા માટે ફોટા પડાવી અને ઠરાવ પણ આપેલા હતા, જેમાં કેટલાક કોંગ્રેસી કાર્યકરોએ નારકોટના ગ્રામજનોને કેટલ શેડનો લાભ ન મળે તે માટે નિયામકશ્રીને ગોધરા ખાતે રજૂઆત કરવા ગયા હોવાનું તેમજ કોંગ્રેસી કાર્યકરોને ગામના લોકોને લાભોથી વંચિત રાખવા પ્રયત્નો કરતા હોવાનું આ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે નારકોટ ગામના ગ્રામજનો પાસેથી જાણવા મળ્યું છે કે પશુપાલન કરતા કેટલાક ગરીબ લોકોને ખાસ કેટલ શેડની જરૂર હોવાથી અને સરકાર દ્વારા કેટલ શેડની સહાય મળે છે, છતાં આવા હવનમાં હાડકા નાખનાર લોકોના લીધે આજે 1.5 વર્ષ થવા આવ્યું છતાં તેઓની રજૂઆતના પગલે અમોને આજ દિન સુધી કેટલ શેડ ન મળતા આ બાબતે અમારે જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી ખાતે વહેલી તકે કેટલ શેડ મળે તે માટે તાલુકા વિકાસ અધિકારીને આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો. શું થયું, કેમ તમારે તાલુકા પંચાયત આવવું પડ્યું?
અમે નારકોટ ગ્રામ પંચાયતમાંથી બધા લોકોને એટલે આવવું પડ્યું કે અમારા જે કેટલ શેડ પાસ થયેલા એ અમુક કોંગ્રેસી કાર્યકર્તાઓ દ્વારા નિયામક સાહેબશ્રીને રદ કરવા માટે અડચણ કરવા માટે વારંવાર જાય છે. તો અમારા જે પાસ થયેલા કેટલ શેડ કોળિયા જે છે અમને લાભ મળે એના માટે અમે દરેક ગ્રામજન જે તે બધા જ લાભાર્થીઓ તાલુકામાં આવ્યા છે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે.
બરાબર છે. તમે આવેદનપત્ર આજે આપ્યું એમ ને?
હા.
બરાબર છે. કોણ કોંગ્રેસી કાર્યકરો કોણ કોણ છે?
આમાં કીર્તિસિંહ રાણા, હસમુખભાઈ હીરા, એ
ઈશ્વર હિંમત નાથપુરી.
ગોધરા જઈને અડચણ ઊભી કરે છે, કામો ગામમાં થાય એમને ગમતું નથી, તો એના વિરોધમાં અમે આવ્યા છે અને અમને દરેકને કેટલ શેડ મળે એ માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા છે.
શું નામ તમારું?
સંદીપ રવચંદ બારિયા, નારુકોટ.